પાટણમાં રૂપિયા 1.20 કરોડના ખર્ચે પ્રોટેક્શન વોલનું નિર્માણ થશે. સરસ્વતી તાલુકાના ચોરમારપુરાથી પાટણમાં પ્રવેશતા રોડ ઉપર બનાવેલ બ્રિજની નીચે રૂપિયા 120 કરોડના ખર્ચે તૈયાર થનાર પ્રોટેક્શન વોલનું શનિવારના રોજ પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટભાઈ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રોટેક્શન વોલનું ખાતમુહૂર્ત કરતા પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટભાઈ પટેલે જણાવ્યું હતું કે આ પ્રોટેક્શન વોલ બ્રિજના નીચે ચેકડેમ તરીકેનું કામ કરશે, જેથી આજુબાજુના વિસ્તારના ખેડૂતોને પાણી પૂરતા પ્રમાણમાં મળી રહેશે અને વિસ્તારના બોરવેલના તળ ઊંચા આવશે. આ ખાતમુહૂર્ત પ્રસંગે પાટણ ધારાસભ્યની સાથે પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ દીપકભાઈ પટેલ, માઇનોરિટી સેલના પ્રદેશ મંત્રી ભૂરાભાઈ સૈયદ, કોર્પોરેટર સમીનાબેન સુમરા સહિત કોંગ્રેસના કાર્યકર યાસીન સુમરા, અમૃતભાઈ પટેલ, મધુભાઈ પટેલ, ભરતભાઈ પટેલ, પાટણ તાલુકા પ્રમુખ શ્રવણજી ઠાકોર સાથે વિસ્તારના ખેડૂતો હાજર રહ્યા હતા.